એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો ભાઈઓ, ગુડ મોર્નિંગ. બધા કેમ છો? મજામાં જ હશો અને હું પણ મજામાં છું. અને આપણે આજે વાત કરીએ સિગુતરમાં મહાજનની. આપણે સિગુતરમાં બેઠા ત્યાં રમેલ છે અને તમે પણ અમારો વિડીયો કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો અને સાંજે રમેલ પણ છે. અને જે અમારો વિડીયો તમે કન્ટિન્યુ જુઓ છો એની તમે મજા પણ માણજો. અને મસ્ત જોરદાર સજાવટ પણ ચાલી રહી છે હાલમાં મહાજનની સિગુતરના. એમ કે આજે રમેલ છે અને સજાવટ પણ ચાલુ છે. તમે આવવાનું ભૂલતા નહીં. સાંજે રમેલ છે. જે અમારો વિડીયો જુએ છે તે એમને ખૂબ ખૂબ સારું કહેવાય. અને તમે આ વિડીયો પૂરેપૂરો જોજો. સજાવટ હજી ચાલુ જ છે અને હું પણ મદદ કરી રહ્યો છું હાલમાં સજાવટમાં. અને તમે પણ આ વિડીયો અમારો કન્ટિન્યુ વધુમાં વધુ શેર કરજો. અને આ મહાજનની સિગુતરનો આજે રમેલ છે એટલે એની સજાવટ ફૂલ હારને બધું એમ કે જોરદાર સજાવટ કરી છે. અને ભાઈઓ હજી સજાવટ કરવાની ચાલુ જ છે. બધું તમે જોઈ જ રહ્યા છો કે વ્યવસ્થા પણ જોરદાર છે. ઠંડુ પાણી પીવા માટે બધી સુવિધા જોરદાર ભાઈઓને કરેલી છે. અને તમે આજે સાંજે ફરીથી કહું છું કે સાંજે રમેલ છે એટલે તમે જે અમારો વિડીયો હાલમાં કન્ટિન્યુ વિડીયો તમે જુઓ છો હાલમાં તે મહાજનની સિગુતરનો આજે સાંજે રમેલ છે એટલે તમે આવવાનું ભૂલતા નહીં. મંડપ પણ જોરદાર બાંધી દીધો છે. જે અમારા વિડીયો તમે વધુમાં વધુ શેર કરજો અને જોરદાર તમે સજાવટ પણ જોરદાર ભાઈઓને કરી છે અને તમે આવવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.
ફેરવે જશે કશું હતું એ તો મોકલી આમ કા ફેરવે. અમુક પડે.